જેના કારણે જે ડૂબવાળા વિસ્તાર છે, રહીમનગર, અમરનગર, આવાસનગર વિસ્તાર, કોટી રોડ વગેરે જેવા વિસ્તારોમાં હાલ પાણી ભરેલ હોવાથી ત્યાં વિવિધ સંસ્થાઓના મદદથી તેમજ જૂના સ્વામિનારાયણ મંદિર દરબારગઢ તરફથી આજે અમને ખૂબ એવો સારો સહયોગ મળેલ છે. એમના તરફથી અમને આજે ફૂડ પેકેટ મળ્યા છે. એ આજે અમે આ જે નગરો છે, વિસ્તારો છે, એમાં ભુજ નગરપાલિકા, સ્વામિનારાયણ મંદિર, જૂના સ્વામિનારાયણ મંદિર અને અલગ અલગ સંસ્થાઓના મદદથી અમે આજે વિતરણ કરવા જઈ રહ્યા છીએ.
આપનું નામ છે?
મારું નામ કિશોર શેખા છે. હું નગરપાલિકામાં સર્વિસ કરું છું. મારી સાથે મારા સ્ટાફ મિત્રો છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ દરબારગઢ ચોકમાં મહંત શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોની આગેવાની નિગરાની હેઠળ અસરગ્રસ્તો વિસ્તાર એવા રહીમનગર, અશોક આવાસનગર વગેરેમાં બે હજાર કરતાં વધારે ફૂડ પેકેટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. જય સ્વામિનારાયણ.